આમ તો સમસ્યા પાલનપુર આખા શહેરમાં છે. નગરપાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં સાવ ઊણી ઉતરી છે. આજે રોડ, રસ્તા, સાફ સફાઈ અને પાણીના પીવાના લીકેજ અને વાલ્વના જે પ્રશ્નો છે એ અમારા વિસ્તારમાં લીકેજ છે અને અવારનવાર અમે છેલ્લા ઘણા વર્ષોથી રજૂઆત કરી રહ્યા છીએ. પણ વિશેષ આજે ચાર અને પાંચ નંબરના વોર્ડ માટે આજે અમે અહીંયા ધરણા પર બેઠા છીએ અને મારી સાથે મારા સાથી સદસ્યો અને બીજા કોંગ્રેસના આગેવાનો અને આમ પ્રજા જોડાઈ છે અત્યારે. અને જ્યાં સુધી મારા વિસ્તારની ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી મારા સાથી સદસ્યો સાથે મુલાકાત લઈ અને કામગીરી શરૂ નહીં કરાવે અને જે કામોમાં આશ્વાસન નહીં આપે અને ખાસ કરીને ભૂગર્ભના હાઉસ કનેક્શનની કામગીરી અને જે અત્યારે મુખ્ય રોડો છે અને એને પીસી સાથે પીસીસી સાથે વર્ક કરવાનું કામગીરી શરૂ નહીં કરે ત્યાં સુધી અહીંયાથી ઉઠવાનું નથી.
કેટલા વર્ષોથી આ સમસ્યા અનુભવાય?
અને સાડા ચાર વર્ષથી ચૂંટાઈ થઈ ગયા છે અને આ સાડા ચાર વર્ષથી તો સમસ્યા છે જ. બાકી આ પચીસ વર્ષથી આ લોકો શાસનમાં બેઠા છે અને આજે પચીસ પચીસ વર્ષથી શાસનમાં છે, છતાંય બે પાંચ ઇંચ પાણી પડે, વરસાદ પડે અને આખું પાલનપુર શહેર જો પાણીમાં ગરકાવ થઈ જતું હોય તો આવા ભ્રષ્ટ વહીવટનો બીજો કોઈ નમૂનો હું આપને આપી શકું નહીં.
અવારનવાર પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસરને મળવાનું થતું હોય, શું કહે છે તમે સમસ્યા?
નહીં, એમને મળીએ તો કે ભાઈ તમારી કામગીરી થઈ જશે, થઈ જશે. ના પાડે તો આપણે એમને કંઈ કહીએ, ભાઈ હા પાડે છે ને કામ નથી કરતા. આ તબક્કે મારી આપને વિનંતી છે કે ચીફ ઓફિસરને અને આ પ્રમુખને કહો કે ભાઈ એમને કીધું છે કે તમે મીડિયા સાથે જાઓ અને વિસ્તાર અમારા જોઈ લો, તો એમને તમે દેખાડજો એમને કે ભાઈ ખરેખર શું પરિસ્થિતિ છે. આપ બી વાકીફ થશો કે ચાર અને પાંચ નંબર વોર્ડની અત્યારે પરિસ્થિતિ શું છે.
શું કહો છો, ક્યાં સુધી મક્કમતા સુધી બેસવું?
જ્યાં સુધી મારા વિસ્તારની કામગીરી આ લોકો ચાર અને પાંચ નંબર વોર્ડમાં શરૂ નહીં કરે ત્યાં સુધી અહીંયા બેસવાનું છે.
બેસવું જ પડે, કારણ કે વિપક્ષના અમારી જવાબદારી છે પ્રજાના પ્રશ્નો ઉપાડવાની. પ્રજાને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્યાં સુધી, આ તો ચોમાસું છે એટલે નહીં, પણ શિયાળા ઉનાળામાં પણ ગટરો ઉભરાતી હોય, પાણી ઉભરાતા હોય, કચરાના ઢગલા હોય, પ્લાસ્ટિક હોય, ગાયો પ્લાસ્ટિક ખાતી હોય, ગંદકીના ઢગલા હોય, આ બધા પ્રશ્નો છે ને એમાંય અત્યારે હવે ચોમાસામાં તો આજે વરસાદ વરસ્યો અને વરસાદ વરસ્યો એટલે તરત જ પાણીમાં પાલનપુર ગરકાવ થાય, જ્યાં હોય ત્યાં કીચડ, એની કોઈ વ્યવસ્થા નહીં, નથી કોઈ સાફ સફાઈનું કામ નથી, ભૂગર્ભ ગટરની વ્યવસ્થા. ચાર પાંચ નંબરના વોર્ડમાં તો તમે જોઈ આવો તો તમને એમ લાગે કે ખરેખર નરકાગારમાં આપણે આવ્યા છીએ. આ પરિસ્થિતિમાં પ્રજા જીવતી હોય ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે અમારા જ્યારે નગરપાલિકાના કોર્પોરેટરો ઉપવાસ પર બેસતા હોય ત્યારે અમે પણ સાથે જોડાયા છીએ અને પાલનપુરની પ્રજાને પણ વિનંતી કરીએ છીએ કે કે લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે અહીંયા, માત્ર ગ્રાન્ટના હપ્તાની વેચણી કરવી અને કોને કેટલો હપ્તો મળે, આ આ પ્રકારની વેચણીની વ્યવસ્થાઓ નગરપાલિકામાં જળવાઈ રહી છે. પ્રજાનું કોઈ જ કામ થતું નથી. તમે મેઇન રોડ પર પણ અત્યારે તમે સરસ્વતી માના પૂતળા આગળ કેટલા દિવસથી ખાડો ખોદેલો છે, ત્યાં નાના નાના ભૂલકાઓ જાય છે. અહીં મેઇન ગઠામણ દરવાજાથી ગુરુ નાનક ચોક જઈએ તો ત્યાં મર્કેન્ટાઇલ બેંક આગળ કેટલું બધું પાણી ભરાય છે. મેઇન રોડોની આ પરિસ્થિતિ છે. અહીંયા હમણાં જ બે ચાર દિવસ પહેલા જ અમે નગરપાલિકાનું મોઢું કહેવાય આ નગરપાલિકાનો ગેટ, ત્યાં ગંદકીમાં ગરકાવ આખો વિસ્તાર, એ એ અમે ચીફ ઓફિસરને કહી આવ્યા હતા. આ પરિસ્થિતિ પાલનપુરની છે. પાલનપુરની પ્રજાના પ્રશ્ને પ્રશ્નોને વાચા આપવા માટે અમે બધા અહીંયા બેઠા છીએ. અને હવે તો અમારા જે નગરપાલિકાના કોર્પોરેટરનો નિર્ણય છે કે જ્યાં સુધી કામનો ઉકેલ ના આવે ત્યાં સુધી અહીં બેસવું.
નગરસેવકોને ધરના પર બેસવું પડે છે, જનતાના કેવા કામો થતા હશે?
બસ જનતાના તો કોઈ જ કામ નહીં, કોઈ ધર્મની વાત કરવાની, સુંદર મજાની ધર્મની વાત કરી નાખવાની, ધર્મનું જે કેફ છે, ધર્મનો જે અફીણ છે, નશામાં પ્રજાને રાખવાની, બસ અમે જ તમારા ઉદ્ધારક છીએ, અમે જ તમારા તારણહાર છીએ, અમે નહીં હોય તો તમે મરી જશો. અલા વર્ષોથી આ પ્રજા હિન્દુ તરીકે જીવે છે, મુસ્લિમ તરીકે જીવે છે, કોઈને કોઈ જ તકલીફ નથી. માત્ર એમને તમને ડર છે, જે સત્તાધારી છે એમને એમની ખુરશીનો ડર છે, અને જે ખુરશીનો ડર છે એ પ્રજાના માથે એમના જીવન મરણના ડર હાથે હરખાવી અને આ લોકો નાટક કર્યા કરતા હોય છે અને પ્રજાને લાગણીમાં લઈ અને મતો લેવા લેવા સિવાય કશું જ કામ નહીં કરવાનું. વિકાસના નામે ગોળી ગોળી વાતો કરવાની અને વિકાસ અત્યારે જે પાલનપુરમાં ગોળો થઈને ફરે છે એને પાલનપુરની પ્રજા પકડી અને હવે એક બાજુ પૂરી દે એવી તમને બધાને, તમને મીડિયાવાળાને કહીએ છે, જો તમને અમારું સાચું ના લાગતું હોય તમે ગામમાં જઈને ફરી આવો. અમે જે જે પ્રશ્નોની રજૂઆત કરી, જો તમને તમે બધા પાલનપુરમાં જ રહો છો, તમારો પણ ધર્મ છે કે અમારી આ વાતને વાચા આપો, આ પ્રજા સમક્ષ મૂકો, સત્તામાં જે બેઠેલા છે એમનો નશો સત્તાનો ઉતરાવો અને આ લોકોનું લોકો રંજાડતું જે કામ કરે છે એના કરતા લોકોની સુખાકારીનું કામ કરે એ બાબતમાં આગળ વધારો.
આજ સવારથી કોંગ્રેસના કાઉન્સિલરો નગરપાલિકાના પ્રાંગણમાં ધરણા ઉપર બેઠેલા છે. જે આપે રજૂઆત કરી કે તેમના તેમના કામો નથી થતા, તેવી બાબત જે તેમની તેમના જે આક્ષેપો છે તે વાત એટલી સત્ય નથી. નગરપાલિકા દ્વારા તમામ વિસ્તારમાં, નગરપાલિકા વિસ્તારમાં જે જે ફરિયાદો આવતી હોય તેના કામો ક્રમશઃ નિયમ મુજબની પ્રક્રિયા કરી અમલ કરવામાં આવતો હોય છે. છેલ્લે જે સવારે મારે વાત થઈ છે અબરારભાઈ સાથે કે મોહરમના પ્રસંગ દરમિયાન નગરપાલિકાએ કામગીરી નથી કરી તેવો તેમણે આક્ષેપ કરેલો છે, પરંતુ મેં ખાતરી કરી છે કે નગરપાલિકા મોહરમના આગલા દિવસે જ નગરપાલિકા દ્વારા સતત તે રૂટ ઉપર કામગીરી કરવામાં આવેલી છે. જે ખાડા પડ્યા તે પુરાવામાં આવેલા છે. નગરપાલિકા વિસ્તારમાં જે જે જગ્યાએ રસ્તા ઉપર ખાડા પડ્યા છે તે પૂરવાની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી છે. ક્રમશઃ પહેલાં અત્યારે મુખ્ય રસ્તાના કામો લઈ લીધેલા છે અને આગામી સમયમાં જે તમામ જે જે ફરિયાદો આવતી હશે તેનો ક્રમશઃ નિકાલ કરવામાં આવશે.
સાહેબ, આજે જે બેઠા છે બહાર લોકો જે પ્રશ્નો છે ખરેખર એ નિરાકરણ
તેમણે જે એકચ્યુઅલી જે કોઈ કરવા પાત્ર જે જેન્યુઇન પ્રશ્નો હશે ને જેનો નિકાલ આવી શકતો હશે એ ચોક્કસ ચોક્કસ નગરપાલિકા દ્વારા નિયમ મુજબની પ્રક્રિયા અનુસરી અને નિકાલ કરવામાં આવશે.
ચાર અને પાંચમાં અંકુર અંધેરા વિસ્તાર
તમામ નગરપાલિકાના તમામ વોર્ડ એક સરખા છે નગરપાલિકા માટે, અને જે જે વોર્ડની જે નગરજનોની જે સમસ્યા આવતી હોય છે તેને ક્રમશઃ નિયમ મુજબની પ્રક્રિયા કરી અને અમલ નિકાલ કરવામાં આવે છે.
એમના આક્ષેપો છે, ખૂબ ગંભીર છે કે ભાઈ અમે રજૂઆતો કરીએ છીએ તો નથી થતા.
તેમના દ્વારા જે જે અત્યાર સુધી રજૂઆત કરવામાં આવેલી છે, મારી સમક્ષ પણ ઘણી વખત રજૂઆત આવતી હોય છે અને તેમની ફરિયાદનો નિકાલ કરવામાં આવતો હોય છે. તેમ છતાં પણ આવી કોઈ એમની ફરિયાદ પેન્ડિંગ હોય તો એ મને રજૂઆત કરશે તો તે ધ્યાને લઈ અને તેનો નિકાલ કરવામાં આવશે.
એક સવાલ એ છે કે આજે ધરણા એમનું કેવું, જ્યાં સુધી કામગીરી શરૂ નહીં થાય ત્યાં સુધી હું ધરણા કરીશ.
તેમણે એકચ્યુઅલી ઓફિશિયલી મારી પાસે કોઈ એવી રજૂઆત કરેલી નથી. તેમની જે કોઈ માંગણી હશે અને કામગીરી જે તાત્કાલિક કરવા પાત્ર હશે તો એ બને તેટલી ત્વરાએ નિકાલ કરવામાં આવશે.